પાલનપુર તાલુકાના ગઢ નજીકથી પસાર થતી થ્રી એલ કેનાલ રિપેર કર્યા બાદ પણ પાણી છોડાતા જ ગઈ રાત્રે આ નાળામાં ગાબડું પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. નાળામાં ગાબડું પડ્યું હોવાની જાણ થતાં તાલુકા ભાજપના આગેવાને જિલ્લા કલેક્ટરને ફોન કરતા પ્રાંત અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જે વખતે સરકારી બાબુઓ અને ખેડૂતો વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી કામમાં ગેરરીતિઓ આચરાઈ હોવાના આક્ષેપો પણ ધરતીપુત્રો કરી રહ્યા છે. બનાસકાંઠાને જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાંથી ગઢ પંથકમાં પાણી પહોંચાડતા થ્રી એલ કેનાલમાં ભારે વિલંબ બાદ સિંચાઈ માટે પાણી છોડાતા ગઢ આસપાસના આઠ ગામોના ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો. જોકે લડબી નદી ઉપર આવતું સાયફન નાળું અગાઉ જર્જરિત બનતા આ જગ્યાએ સિંચાઈ વિભાગ દ્વારા પાંત્રીસ લાખના ખર્ચે નવું નાળું બનાવવામાં આવ્યું હતું. જોકે આ નાળાના કામમાં ગેરરીતિ થતી હોવાની જે તે વખતે જ ખેડૂતોએ લેખિત રજૂઆતો કર્યા બાદ પણ સિંચાઈ વિભાગના અધિકારીઓએ કોઈ પગલાં ભર્યા ન હતા. જેના પગલે સોમવારે સવારે આ કેનાલમાં પાણી છોડાતા એ જ રાત્રે નાળું તૂટી જતા હજારો લીટર પાણીનો બગાડ થવા સાથે પાણી વેડફાઈ જતા રવિ પાકનું વાવેતર કરનાર ખેડૂતોના પાક સુકાઈ જવાની દહેશત સેવાઈ રહી છે. જગતનો તાત ચિંતામાં મુકાયો છે. આ મામલે મંગળવારે સવારે ગઢ પંથકના ખેડૂતો, પિયત મંડળીના અગ્રણીઓ તેમજ ખેડૂતો ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ મોતીભાઈ પાળજાએ પણ ઘટના સ્થળે દોડી જઈ હાજર અધિકારીઓનો ઉધડો લીધો હતો અને ખેડૂતોના પ્રશ્નોને લઈ સ્થળ ઉપરથી જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીને ફોન કરી જાણ કરી હતી. સોમવારે રાત્રે આ સાયફનનું નાળું તૂટી જતા હજારો લીટર પાણી વહી રહ્યું હોવાથી ત્યારે કોઈ પણ અધિકારી ઘટના સ્થળે જોવા મળ્યા ન હતા. ગઢ સિંચાઈ પેટા વિભાગ ત્રણના મદદનીશ ઇજનેર હિતેશ રાજગોર પણ પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી બેસી ગયા હતા. ગઢ પંથકના ખેડૂતોમાં હિતેશ રાજગોર સામે ભારે અસંતોષ જોવા મળ્યો હતો. નાળું તૂટી જતા પ્રાંત અધિકારી અને મામલતદાર તેમજ કાર્યપાલક ઇજનેર સમક્ષ પણ ખેડૂતોએ હિતેશ રાજગોરના બે જવાબદાર વર્તન મામલે રજૂઆતો કરી યોગ્ય પગલાં ભરવાની માંગ કરી હતી. ખેડૂત અગ્રણી કાનજીભાઈ ગોઠીએ જણાવ્યું હતું કે વહીવટીકર્તાઓએ જ બે જવાબદારી દાખવતા ઊભી થયેલી આ માનવ સર્જિત આફત છે. કેનાલમાં નાળાનું હલકું કામ કરાયું હોવાથી માત્ર દસ ક્યુસેક પાણી છોડવાથી આ નાળું તૂટી ગયું છે, ત્યારે સાઠ ક્યુસેક પાણી છોડવામાં આવે તો શું થાય એવો સવાલ ઉઠાવતા ખેડૂતોએ વળતર આપતા અને જવાબદાર અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા પણ માંગ કરાઈ છે.
હવે આ થિયલનું નાળું તો માનવ સર્જિત આફત, જાતે બનાવેલી આફત છે, બરાબર, માનવ સર્જિત. અને અમારે તો ખેડૂતોને તો એટલી બધી તકલીફ છે કુદરતી અને આ વહીવટકર્તાઓની ડબલની. કારણ કે કુદરતી પહેલાં માવઠું થયું, બીજી ભાઈ કાતરા પડ્યા, એડા ભાગી ગયા. આ લોકો કે આજ સર્વે કરે, કાલ કરે, હજી હજી કર્યું નથી. બીજા નંબરમાં હવે પાણી બીજા ઘઉં માટે વાવેતર કરીને તૈયાર કર્યું અમે, તો ઘઉંને પાવા માટે આ લોકોનું પાણી આપવાનું હતું. એમાં હવે નીચે ડોળ પડ્યા, મોટા મોટા સરકારી ડોળ, કે જેને કહેવાય કે અમારા ફોલી ખાઈ જાય. એટલે અમારે તો આ માનવ સર્જિત અને આ કેનાલ તૂટી એ માનવ આ ભ્રષ્ટાચારને છુપાવવા માટેનો પ્રયત્ન છે પહેલા નંબરમાં તો કે પાણી ચાલુ કરો એટલે આપણે ભ્રષ્ટાચાર બધો કરેલો દબાઈ જાય, પણ આ તો એટલું બધું હલકું કક્ષાનું કામ કર્યું હોય કે જે તરત જ તૂટી ગયું. ચાલુ હજી તો પાણીનો રેલો આવ્યો હોય અને આમાં તો સાઠ કિસક પાણી આવે અને આ તો ખાલી દસ કિસક પાણી નાખ્યું હતું તોય તૂટી ગયું. સાઠ કિસક આવશે એ દાડે શું થાય એ હજી કને ખબર હે. અમારી એક માંગ છે કે આ ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ. બીજા નંબરમાં આ લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ, કો તો સરકાર એફઆર કરે આ લોકો ઉપર, જે જવાબદાર માણસો ઉપર, બરાબર, નકે પછી ખેડૂતો કરે, નકે ખેડૂતોને કરવી પડશે, નકે ભાઈ એ લોકો ખેડૂત ઉપર કરશે. છેલ્લે ખેડૂતો એમને આપામાં નહીં રહીને કોઈ ખોવાઈ જાય તો એમને કરવી પડશે ફરિયાદ ખેડૂત.
આ મામલે પાલનપુર તાલુકા કિસાન સંઘના ઉપપ્રમુખ અમૃતભાઈ ગોઠીએ જણાવ્યું હતું કે કામ મોડું ચાલુ કર્યું હોય હજુ પાણી મળ્યું નથી, ત્યાં હવે આ નાળું તૂટી જતા ફરી એક અઠવાડિયું પાણી નહીં આવે એટલે ખેડૂતોએ કલાકના બસો રૂપિયા લેખે પાણીના નાણાં ચૂકવવા પડશે, જેથી સરકાર અમને સહાય ચૂકવે. જો સહાય ચૂકવવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા ધરણા યોજી આંદોલન કરવાની પણ તેમણે ચીમકી આપી હતી.
આ થિયેલના ઉપર પાણી રિપેરિંગ કરવા હતા, એના પહેલાં લેટ કર્યું છે અને વરસાદ ન આવવાના વરસાદ આવી ગયો, પછી એરંડાનું નુકસાન થયું છે. એ હિસાબે સર્વે કરવામાં આવી અને નાના નાના ખેડૂતોને જે પહેલેથી પાણી ન આવ્યું, લાંબો સમય ખેંચાઈ ગયો, હવે એને કલાકે બસો બસો રૂપિયા ભરવા પડ્યા છે. આ ખેડૂતોને બીજી વખત ફેર ઘઉં પાવાનો વારો આવ્યો છતાં આ પોખડાનું કામકાજ હજુ પૂરું થયું નથી થયેલનું. તો હવે આવી રીતે તો નાના માણસોના ખેડૂતોને જે પાક સુકાઈ ગયો છે એ પાકને વળતર કોણ આપશે? સરકાર આમાં જવાબદાર રહેશે. મારે સરકારને પૈસા મજબૂર કરીને આપે, એને મંજૂર કરીને. એનો પાક સુકાઈ ગયો છે, બસો બસો રૂપિયા હજી ફરીથી પાવાનું થાય, હજી દસ દિવસ વીસ દિવસ મને લાગતું નથી થાય. અને જો આ સરકાર નહીં સાંભળે તો મોટા પાયે અમે સંગઠન કરીશું. મારું કિસાન સંઘ ટીમ આખું ટીમ લાઈન હું આખી ત્યાં મૂકી દે, ધરણા મૂકીશ પછી હું.
આ મામલે ડીસા ખાતેના સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર એસઆઈ પટેલે જણાવ્યું હતું કે ટ્રાયલ દરમિયાન પાણી લીકેજ થયું છે, પાણી આપવામાં વધુ વિલંબ થશે અથવા ગેરરીતિ જોવા મળશે તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
ગત રોજ સાંજે આ નાળાની અંદર કામગીરી પૂર્ણ થયા બાદ એમાં પાણી નાખીને ટ્રાયલ કરવામાં આવ્યો હતો, જેમાં સાંજે સાયફનની નીચેથી એક જગ્યાએથી લીકેજ થયેલ, જેના કારણે તાત્કાલિક પાણી બંધ કરી અને આજે વહેલી સવારથી જ એનું રિપેરિંગ કામ જે જગ્યાએ એનું લીકેજ પોઈન્ટ છે એ શોધી અને તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેરિંગ કરી અને સત્વરે ખેડૂતોને અમારે પાણી આપવાની યોજના છે.
સાહેબ, ખેડૂતોના આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આમાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, તો શું કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવામાં આવશે?
ચોક્કસ, જો પાણી આપવામાં વધુ વિલંબ થાય કે પછી કોઈ અંદર ગેરરીતિ જોવા મળશે તો કોન્ટ્રાક્ટરના રિસ્ક એન્ડ કોસ્ટેજ રિપેરિંગ કરવામાં આવશે અને એની વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવશે.
સાહેબ, ગઈકાલે કેટલા ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું અને કેટલા ક્યુસેક પાણીનો બગાડ થયો છે?
ગઈકાલે પંદરથી વીસ ક્યુસેક કેનાલની અંદર એના ટ્રાયલ માટે પાણી છોડવામાં આવ્યું, એ અંદાજે બે કલાક માટે છોડવામાં આવ્યું હતું.
હવે શું સૂચનો આપવામાં
નીચલા લેવલે અહીંયા ખાસ તકેદારી રાખી અને જે પણ કામગીરી કરવા યોગ્ય હોય એ મેં સૂચના આપી છે કે જેટલું બને એમ ઝડપી રિપેરિંગ કરી અને કેનાલ સ્ટાર્ટ કરવા માટે મેં સૂચના આપી છે.
નવું નાળું તૂટી જતા સર્જાયેલા ઉહાપોહ વચ્ચે ગઢ દોડી આવેલા પાલનપુરના પ્રાંત અધિકારી કમલ ચૌધરીએ જણાવ્યું હતું કે ટ્રાયલ દરમિયાન થ્રી એલ કેનાલમાં લીકેજ અને ગાબડા પડ્યા છે, જે અમે પણ જોયું છે. આવનાર એક સપ્તાહમાં આ નાળું રિપેર કર્યા બાદ પાણી શરૂ થઈ જશે તેવી ખાતરી પણ તેમણે આપી હતી.
ગત સોમવારની સાંજે ગઢ ગામની નજીકમાં આવેલી દાંતીવાડા થ્રી એલ માઇનોર કેનાલમાં એક અગાઉ બીપરજોય વાવાઝોડા વખતે થોડા પ્રમાણમાં નુકસાની થવાથી એમના બોક્સ કલવર્ટની અને શૂટનું એમને રિનોવેશનની કામગીરી કરેલી, એ બે દિવસ પહેલાં પૂર્ણ થયેલી. તે દરમિયાન ટ્રાયલ રન દરમિયાન પાણીનું ચેક કરતાં જે થ્રી એલ ડિસ્ટ્રીબ્યુટરી ગઢ પાસેની છે એમાં પાણીનો લીકેજ થયેલો અને થોડા ગાબડા પડેલા તેવું અત્યારે પ્રાથમિક જણાય છે. એમને રિનોવેશનની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દીધેલી છે અને તેમાંથી આપણને લગભગ અઠવાડિયા, મેક્સિમમ અઠવાડિયા જેટલા સમયમાં એનું રિકવરી થઈને ફરીથી પાણી આપણું ચાલુ થઈ જશે દાંતીવાડા કેનાલમાંથી. એટલે ખેડૂતોને પણ આગળ જે સાસણ સુધી આ કેનાલ જાય છે ત્યાંથી માઇનોર કેનાલ પણ છે સાસણ પટોસણ સુધીના, એમાં પણ ખેડૂતોને રાબેતા મુજબ પાણીની શરૂઆત થઈ જશે.